જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ છે. International Financial Service Centre Authority દ્વારા આસિસ્ટન્ટ મેનેજર ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની દસ જગ્યાઓ છે. પોસ્ટનું નામ રહેશે Assistant Manager Officer Grade A, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. છેલ્લી તારીખની વાત કરીએ તો કે એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ રહેશે. ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. સંપૂર્ણ પ્રોસેસ આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ IFSCA દ્વારા ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. તો સૌપ્રથમ જાણીએ IFSCA શું છે. તો કે International Financial Service Centre Authority એટલે કે IFSCA, જેના દ્વારા અલગ અલગ પ્રકારની ઓફિસર ગ્રેડ એ ઉપર આસિસ્ટન્ટ મેનેજરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની માટેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો કે IFSCA ભરતી બે હજાર ચોવીસ, International Financial Service Centre Authority GIFT City દ્વારા officer grade A assistant manager ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની જાહેરાત છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર કરી દેવામાં આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોને અરજી કરવામાં આવે છે કે તે લોકો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકશે. ઓફલાઈન અરજી છે તે અહીંયા માન્ય ગણવામાં આવશે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી, તો કે ભરતી બોર્ડનું નામ રહેશે International Financial Service Centre Authority. કુલ કેટલી જગ્યાઓ છે? દસ પોસ્ટો જગ્યાઓ ઉપર ભરતી ભરાશે. વર્ષ બે હજાર ચોવીસ રહેશે. છેલ્લી તારીખ રહેશે એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. ત્યારબાદ જોઈએ પોસ્ટની માહિતી, તો કે પોસ્ટની અંદર જોઈએ તો કે અધિકારી ગ્રેડ એ આસિસ્ટન્ટ મેનેજર ઉપર ભરતી રહેશે. શૈક્ષણિક લાયકાત વિશે ચર્ચા કરીએ તો કે શૈક્ષણિક લાયકાત અલગ અલગ પ્રકારની રાખવામાં આવેલી છે, તેની ઉપર ચર્ચા કરીએ તો કે સૌપ્રથમ જો તમે કોમર્સ કમ્પ્લીટ કરેલું હોય તો તમારી પાસે માસ્ટર ડિગ્રી તમારી પાસે હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. ત્યારબાદ સાયન્સમાં તમે ડિગ્રી મેળવેલી છે તો તમારી પાસે સાયન્સની પણ માસ્ટર ડિગ્રી હોવી જરૂરી છે, અથવા તો કે સીએ, સીએફએ, સીએસ અને આઈસીડબ્લ્યુએની અંદર તમે કોમર્સની અંદર લાઇનની અંદર ડિગ્રી મેળવેલી છે તો તમારી પાસે તેની ડિગ્રી પણ હોવી જરૂરી છે. આમાંની કોઈ પણ પ્રકારની ડિગ્રી હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. સાથે કાનૂની પ્રવાહની અંદર શૈક્ષણિક લાયકાત ઉપર ચર્ચા કરીએ તો કે માન્ય યુનિવર્સિટીની અંદર તમે કાયદાની અંદર ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી રહેશે. વધારે માહિતી માટે તેનું તમારે Notification વાંચી લેવાનું રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ઉંમર મર્યાદા, તો એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ધ્યાનમાં લઈને ઉમેદવારની વય મર્યાદા છે તે ત્રીસ વર્ષથી વધુ મહત્તમ છે તે ત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે, તેનાથી વધારે સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારને બાંધછૂટ છૂટછાટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું Notification વાંચી લેવાનું રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અરજી ફી, તો કે અરજી ફીની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે સો રૂપિયા અરજી ફી રહેશે અને એસસી, એસટી, પીડબ્લ્યુડી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે સો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે.
અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવા માટે તમારે સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં તમને તેનું એપ્લાયનું પોર્ટલ મળશે. ત્યાં પોર્ટલ ઉપર ક્લિક કરીને તમારે રજિસ્ટ્રેશન કરાવ્યા પછી તમારે અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું રહેશે. તો અરજી કરતાં પહેલાં તમારે તેનું Notification વાંચી લેવાનું છે, જે કારણ કે તેની અંદર તમને સૌ સૌથી સરસ રીતે તમને સમજાવેલું છે કે કેવી રીતે તમારે અરજી ફોર્મ ભરવાનું છે. અરજી ફીની અરજી કરવાની માટેની ડાયરેક્ટ લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. ત્યાં ક્લિક કરતાની સાથે તમે ડાયરેક્ટ અરજી કરી શકશો. મહત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો ભરતી શરૂ થઈ આ તારીખ રહેશે અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ અને ભરતીની અંતિમ તારીખ રહેશે એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે પચીસ દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો અને સાથે સાથે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવી શકો છો, ત્યાં તમને તેનું સોલ્યુશન મળી જશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.